ગારિયાધારમાં ધોધમાર વરસાદ છે. આજે પણ પાણી ચારેકોર ભરાઈ ગયા છે. આ ભીડભંજન મહાદેવ વાળો ખારો બે કાંઠે હાલ્યો જાય છે. તો આમ પાણી તમે જોઈ રહ્યા છો, આમ આપણે બતાવી રહ્યા છીએ આજે પાણી તમને. જો કેટલું પાણી હાલ્યું જાય છે. સામા કાંઠે પણ ગાડીઓ પડે છે, આપ જોઈ રહ્યા છો. જાજુ બધું પાણી હાલ્યું જાય છે આજે. પુષ્કળ પાણી માટે જો લોકો અંદર આટા મારી રહ્યા છે, પણ આ કાંઠે મારી રહ્યા છે, અંદર કોઈ જવાય એમ નથી. જો આપણે બતાવી રહ્યા છીએ પાણી આપણી પાછળના ભાગમાં જો કેટલું પાણી જાય છે. આપણે પણ પાણીમાં જ ઊભા છીએ. જો આ પાણી તમે જોઈ રહ્યા છો.
અલા, કોઈ અંબાલાલ કાકાને ઓળખતા હોય તો એને પૂછો નહીં કે ગાડી વેચીને બોટ લઈ લઈએ કે હજી વાર છે? આ તો અટકતો જ નહીં મળે, ચાલુ ને ચાલુ જ.